પતિ પત્ની ઓર વો ના ઝઘડામાં હત્યાની ઘટના સામે આવી છે Rajkotમાં. પત્નીને પોતાના પતિ પર આડા સંબંધની શંકા રાખવી ભારે પડી છે. ખેતમજૂરી કરતા પતિએ પોતાની જ પત્નીની નિર્મમ હત્યા કરી નાખી. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. Rajkotમાં ગુનાહિત પ્રવૃત્તિઓ દિન પ્રતિદિન વધી રહી છે. રાત્રિના સમયે રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યો. ફોન કરનારા વ્યક્તિએ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આનંદ પર બાદી ગામની સીમમાં મહિલાની હત્યા થઈ હોવાની જાણ કરી હતી. તાત્કાલિક અસરથી કુવાડવા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે લોહી લુહાણ હાલતમાં કમલીબાઈની લાશને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી. હત્યારા પતિને સ્થળ પરથી જ હથિયાર સાથે ઝડપી પાડવામાં આવ્યો. આ મામલે પોલીસ દ્વારા વાડી માલિકનું પણ નિવેદન લેવામાં આવ્યું. પોલીસને આપવામાં આવેલી ફરિયાદ મુજબ આ દંપતી દોઢ મહિનાથી ખેતકામની મજૂરી કરે છે, તેમજ તેમની સાથે બહાદુરસિંહ અને તેમની પત્ની પ્રેમબાઈ પણ ખેત મજૂરીનું કામ કરે છે. રામચરણનો પ્રેમબાઈ સાથે પ્રેમ સંબંધ હોવાની પત્ની કમલીબાઈને શંકા હતી, જેને લઈને પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં પતિ રામચરણે પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી.
હત્યાનો બનાવ છે, સમગ્ર હકીકત શું છે?
કુવાડવા રોડ પોલીસ સ્ટેશનના આણંદપર ગામ છે. એ આણંદપર ગામની સીમમાં ભરતભાઈ રણજીતભાઈ વાઢેર છે, તેમની વાડીમાં મજૂર તરીકે કામ કરતા હતા, જે ભાગ ભાગ રાખીને કામ કરતા હતા, એવા બીચી ગામ છે, તાલુકો જિલ્લો બારાન, રાજસ્થાન. તેનું નામ છે રામચરણ કૈલાસભાઈ સેહરિયા. તે અને તેની પત્ની ગઈ રાત્રિના રોજ કોઈ કારણોસર ઝઘડો થતાં ઝઘડો થયો એ બાબતમાં ઉગ્ર ઝઘડો થતાં એને તીક્ષ્ણ હથિયાર મારી એના મોઢામાં, હાથમાં, પગમાં, સાથળમાં વગેરે તીક્ષ્ણ હથિયારો મારી અને એનું મોત નિપજેલ છે. એવી ફરિયાદ વાડી માલિક જે છે એ ભરતભાઈની ફરિયાદ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદ લીધા બાદ આ ગુનાના કામે તમામ અધિકારીઓએ વિઝિટ કરી વિઝિટ કરીને આરોપી પકડવા માટે કુવાડવા રોડના જે પોલીસના માણસો ડિસ્ટાફ પીઆઈને વગેરે તે કરીને આરોપીને પકડી પાડવામાં આવેલો છે. આરોપીને પકડ્યા પછી આરોપીને પૂછપરછ કરતા આરોપી એવું જણાવે છે કે એની સાથે જ વાડીમાં કામ કરતા હતા, એની જે બહાદુર કરે છે એની પત્ની છે, એના પત્ની સાથે મારો આડો સંબંધ છે એવું એની પત્ની એના પર વેમ શક ખાતી હતી ને એ બાબતનો ઝઘડો થયેલો. જે બાબતે ઝઘડા થતાં એને પોતાની પત્નીને તીક્ષ્ણ હથિયારો મારી અને મોત નિપજાવેલું છે.
સાહેબ, હત્યા કર્યા બાદ પોતાની પત્નીની લાશ પાસે આરોપી બેઠો હતો એવું કંઈ ખરી?
હાલ એવું જાણવા મળ્યું છે ફરિયાદ લેવા મુજબ જ્યારે પોલીસ પહોંચીને માણસ પહોંચી, એકસો આઠ પહોંચી, ત્યારે જ્યારે એ પત્ની પડી ગઈ હતી મરેલી, એની બાજુમાં જે બેઠેલો હતો એવું જાણવા મળેલ છે.
સાહેબ, આ આણે એક હત્યા કરી છે, આની સાથે બીજા કોઈની સંડોવણી છે કે આ એકલો?
હાલ અત્યારે આરોપીને અટક કરવામાં આવ્યો છે. અટક કરીને ધોરણસરની કાર્યવાહી કરી એના રિમાન્ડ પણ મેળવવા માટે તજવીજ કરવામાં આવી રહી છે. એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કારણ કે આ જે આરોપી છે જે હાલ દોઢ મહિનાથી જ રાજસ્થાનથી અહીં આવેલો છે, એ બાબતની એની ઊંડાણપૂર્વક તપાસ કરવાની ચાલુ છે.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે છે?
હાલ એને બીએનએસ કલમ એકસો એકસો ત્રણ એક તેમજ Gujarat police act G P act કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
હત્યારા પતિની ધરપકડ કર્યા બાદ પોલીસે તેની પૂછપરછ હાથ ધરી હતી. આરોપી રામચરણે પોલીસ સમક્ષ જણાવ્યું કે દોઢ મહિનાથી ખેતરમાં મજૂરી કામ અર્થે તેની સાથે બહાદુરસિંહ અને તેની પત્ની પ્રેમબાઈ રહે છે, ત્યારે મારા પત્નીને શક હતો કે મારા તેમજ પ્રેમબાઈ વચ્ચે આડા સંબંધો બંધાયેલા છે, જે સંબંધ બાબતે તેણે મારી પર શંકા રાખી ઝઘડો કર્યો હતો, જે બાબતે અમારી વચ્ચે બોલાચાલી થતાં મેં મારી પત્નીની હત્યા કરી નાખી. હાલ તો પોતાની જ પત્નીને મોતને ઘાટ ઉતારનાર પતિને પોલીસે કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કર્યો છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.